તો મિત્રો, કીકરિયા ગામમાં પાણી આખું જોવો તમે, આ બધી ફૂલ પાણી છે હો. જો આ બધે પાણી સિવાય કાંઈ જોવા ન મળે. જોવો તમે, ગામની અંદર એટલું પાણી છે. આવી થઈ હવે વાડીએ પાણીમાં ને પાણીમાં. જોવો, આ વધ્યા છે પાણી. એટલું બધું પાણી. તો જો મિત્રો, અત્યારે આ ગોઠણ સુધી પાણી છે, ફૂલ વરસાદ આવ્યો છે. જો તમે, કેટલું પાણી છે આમાં. હજી આગળ નેરડે શું થાય કોને ખબર. અહીંયા નથી હલાતું, નેરડે જોઈએ હલાય એમ છે કે નથી એમ. તો મિત્રો, અહીંયા પાણી જો કેટલું થાય. આ કેડો છે હો, કેડામાં પાણી જાય એટલું. જો બહાર બોલાવે અત્યારે પાણી ચાલે હાલવું કઈ ખબર ન પડતી. તો અત્યારે મિત્રો, તમે જોઈ રહ્યા છો આ રસ્તામાં પાણી. મારે મેઘજીભાઈ આ શું લીધું?
મેગી.
મેગી લઈ લીધી છે. વરસાદનું બીજું કાંઈ તો હોય નહીં કા. મેગી ખાય, મેગી કરી કરીને ખાવાની રે ભાઈ. કે અત્યારે જો કેટલા ડૂબી જાય તો ગોઠણ ગોઠણ સુધી પાણી કેડામાં છે હો. જો તમે, આખો કેડો ભર્યો પાણી ને પાણી. જો જો ના ત્યાં જો ઊંડું છે ને, ફૂલ ઊંડું. હવે મિત્રો, પાણી અત્યારે મેઘજીભાઈ પાણી માલ ને કેમ છો? નહીં હાલવું પાણીમાં? પાણી માલ ખબર પડે કેટલું છે કેળામાં. જો આમ ડૂબી જતો ને હો, ડૂબી જ ન જાય એટલામાં, તણાઈ જતો ને એમ કહેવાય ને ભાઈ ને. હે વધી ગયું પાછું. મેઘજીભાઈ જાય છે અંદર પાણીમાં, ઝબક ઝબક જાય ભાઈ. જોવો તમે, મોજે દરિયા હો ભાઈ, મજા તો આવ્યા કરે ને એમ છે. તે આ જો કોકનો ઠેલો તણાઈને આવ્યો અહીંયા. હા કે જો આમ આમાં જોતા કેટલું ઊંડું છે કેડતા અહીંયા અહીંયા કેડતા અહીંયા.
એટલે ગાડી કાલે લઈને આવવાની છે, ખબર પડે ને આપણને ગાડી ક્યાં હાંકવી એમ.
આમાંથી આપવાની ભાઈ.
અહીંથી પણ લહરે એવું છે ને, ઓલા પણ કેમ ગાડી કાઢવી જોતા ખરો તું. હવે કાલ કંઈક કરશું બીજું હું, ગાડી તો કાઢવી જોઈએ, કામે જવાનું છે એટલે. ઘડીક વરસાદ આવે ને ત્યારે પાણી પાણી થઈ જાય. આગળ એક કલાક પહેલા વરસાદ આવ્યો હતો તો કેટલું પાણી થઈ ગયું જો. એટલે જૂનું પાણી બંધ નતું થયું ને ત્યાં નવું પાણી પાછું થઈ ગયું. મસ્ત મજાના રોજડા છે, તો રોજનું બસું છે જો. જો બેઠું તે નાનું એવું જરૂર ફૂલ મોજ છે ભાઈ રોજડા નહીં. જો તમે નાનું એવું છે, ઝૂમ કરીને તો દેખાય જરૂર. રહેવા દે બસા રાખને, બે હવા દે મેઘા. એટલો એટલો કેળો ખાલી હારો રો જો તમે. બાકી આગળ આગળ તો છે ને હું તમને બતાવું કેળાની હાલત.
રાતે પાછા અમારામાં જ સરશે.
એવું છે, ઠીક, એટલે ને બેહવા દેવાય ને. અરે અહીંયા બે હે એ સારું બસા રાખ, ત્યાં તો ન આવે. તો આજે કટકો છે ને એટલો એ સારો રોડ છે એટલો, કેમ કે આ બાજુ નેરડું છે ને આ બાજુ નેરડું છે, એટલે વસાડે ઊંચો રસ્તો છે ને એટલે એટલો સારો રહ્યો. બાકી જો તમે આગળ ઓલા પણ છે ને કેવો રસ્તો આવે એ જો મિત્રો, આ રસ્તાની હાલત એટલે જોઈ લે, આમાં કેમ ગાડી હાંકવી?
નો હાલે ભાઈ ગાડી અહીંયા નો હાલે.
હે આમ તો નકશો બની ગયો બીજા દેશનો, આપણા દેશનો નહીં. અહીંયા કોઈ ગાડી તો હાકેલી છે જો ટુ વ્હીલ, એટલા મને અહીંયા હાકી ને આમ વહી રહે. બાકી અહીંયાથી જુઓ તમે.
અહીંયા પેલા હલાય એવું હતું, પણ અહીંયા હલાય એવું નથી રહ્યું.
અહીંયા હલાય એવું હતું પેલા, અહીંથી આપણે ગાડી હાંકતા, પણ આજકાલ એવડું એ હાવ ધોવાઈ ગયું. હે જુઓ તમે આ રસ્તો. હા હા જો એટલે પાણી તો જો આવ્યું.
પાણી રોઈ લે ભાઈ પંકજભાઈ.
આમ તો જો આજકાલ નવું પાણી છે આ ખેતરનું, જો ડોળું પાણી છે ને એટલે ખેતરનું જ આવે છે. આગળ જે વરસાદ આવ્યો ને એમાં પાણી વધી ગયું છે. જો તમે
ઓ તણાઈ જાઓ.
હાલે રાખ, હાલે રાખ, પડતો નહીં તું રાખ. વધારે પાણી છે આજકાલ, તાણ કરે છે જો. હે હું કે
હા, પકડાઈ ગયો આપણે બધું હોય તો આપણે ઉતરી લેવાય.
અહીંયા ઠેઠ અડેલું છે પાણી તો બાવળિયામાં ઓવાળ સડ્યો હોવાથી ઓલા પણ સડેલું છે. જો
પંકજભાઈ હું બાજી ગયો.
એવું છે. હા તો આગળ પાછું આવશે, જો આવ્યું પાછું. અહીંયા જો અહીંયા રસ્તો હતો એ નદી થઈ ગઈ, નદી હતી એ રસ્તો થઈ ગયો. સારું ન કહેવાય. રેડે જો અહીંયા અહીંયા ધોવાઈ ગયો. જો અહીંયા ઊંડો કેડો હતો તો ઊંચો કેડો થઈ ગયો. આ બધો કાપ ધોવાઈ ધોવાઈને અહીંયા આવી ગયો બધો. અહીંયા ખૂતે એવો ને એલા સેતા રેડી. હું
હા પંકજભાઈ, ગાડી હાલે એવું થઈ ગયું.
અહીંયા હાલે એવું છે, પણ ઓલા પણ કેમ ચડાવી ગાડી?
ઉતારી અઘરી થઈ.
હવે સવારમાં કંઈક જોઈએ, વિચારીએ શું કરવું એમ. બાકી પાણી જો તમે, આખો રસ્તો ધોવાઈ ગયો.
હા પંકજભાઈ, ગાડી નહીં લાવતા હાલશે નહીં.
એવું છે, પાણા ની કાઢી નાખ્યા તો બધા. કેમ લાગે અહીંયા ગાડી હાલી રહે?
પંકજભાઈ, ગાડી તો નહીં હાલે.
મને ને કેમ કે આ ઓલા પાણા આખા બધા નીકળી ગયા ને ટાયરમાં થોડું કેવરા. જો આ બધા અણી વાળા પાણા છે. જો
જુઓ મિત્રો, પાણા તો જુઓ જુઓ.
હડબા બધા
હા
આમાં એટલે પાણા તો જો પાણી પણ બહુ બહાટી જાય કેમ.
હમ
આ પાણી પાણી પાણા ધોવાઈ ગયા. અહીંયા તો જો પાણો અણી વાળો, આ ટુ વ્હીલ ને પણ સનેડાના ઓલા ઉપર જોજે ભાઈ પડતો નહીં પણ આયલા જાહે તય કેઠો.
ઓહો, હવે તો ના
આવું છે મિત્રો અમારે રસ્તાની હાલત. જોવો તમે અત્યારે હડબડ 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 હાલ્યા જઈએ છીએ. અરે મોજે દરિયા, પાણીમાં સમસમ સમસમ સમસમ. તો મેહુલભાઈ જઈને થોડી મેગી બનાવી નાખવી કે?
હા, મેગી બનાવી નાખવાની ને હવે કાંઈ વરસાદ નું તો શું કાંઈ બકાલું તો ઉતારવા તો હોય નહીં,
બકાલો વરસાદનું વધ્યું શું આપણે કાંઈ નથી વધ્યું.
વધુ જ નથી કાંઈ થોડું.
મેગી ખાઈ નાખી બીજું હું.
હમ
અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો, જો પાણી કેટલું જાય છે, બધું ધોઈ નાખ્યું છે રસ્તામાં કેળામાં. આગળ હું ઘાટ જો તમે, અહીંયા પણ પાણી જાય છે. એટલે આગળ બહુ પાણી આવે છે. ત્યારે મિત્રો બધી બાજુ પાણી જ આવે. જો અહીંથી પાણી નીકળે, અહીંથી પાણી નીકળે, ઓલા પણ નીકળે પાણી. જો અહીંયા પણ કેટલું પાણી છે. તો હવે આપણે જવાનું છે વાડિયા, તણાઈ ન જાય તો સારું. ધીમે ધીમે જઈએ ભાઈ, જેમ થાય એમ સાચું, વાંધો જ નહીં આવે, બહુ તાણ નથી કરતું. કે જોવો તમે, હવે ફટાફટ અહીંયા આપણે એટલું નીકળી જઈએ ને, પાછો આગળથી ઉપર જતા એટલે પાણી આવશે ને પાછા હલવાઈ જવું, એકેય બાજુ નહીં રહી, એટલે ફટાફટ વાડીએ પોગી જઈએ. તો આ હતો મિત્રો આપણી વાડીનો રસ્તો. અને હવે આ વિડીયોને એન્ડ કરીને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો ચાલો બાય બધાને, જય માતાજી.